ગુરુ અને શિષ્યની જો તમને ને મને વેદના હોય ને તો ખબર પડે ને કે એક ઝૂંપડીમાં ગુરુ અને શિષ્ય બે હતા ને, તો ગુરુએ શિષ્યને કીધું કે બેટા બહાર જોતો વરસાદ આવે છે, એમાં બરોબર બિલાડી આવી. એ કે બાપુ એની માથે હાથ ફેરવો ને લીલી હશે તો આવતો હશે, હુકી જ નહીં આવતો હોય. ગુરુ કે આ મારા દીકરા શું આપણી પાસે લઈ જવાના? એ કે હારું દીવો રામ કરીને કે હુઈ જવું છે. કે બાપુ આંખું બંધ કરી દો ને, દીવો ભલે રહ્યો અંધારું તોય થઈ જવાનું. ગુરુને બાપુ પરસેવો વળી ગયો. એ કે હારું હાલને આંખું બંધ કરી દઉં, પણ હવે ડેલી તો આડી કરી કે હુઈ જવું છે. એ કે બાપુ બે કામ તો મેં કર્યા, એક તો તમે કરો. આવા ગુરુ ને આવા શિષ્ય છે એટલે મેળ નથી પડતો. કારણ કે આમાં શું છે કે અમુક અમુકનું બાપુ ઓટોમેટિક મેળ પડી ગયો. હા, આ મને મારા એ વખતના જે મારા મિત્રો હતા ને એ આ અત્યારે આ કહું છું લાઈવ હાલે છે ને, એ કેટલા હળગ જાય છે. આનો દી નથી ઉઠ્યો આમ તો જો. એટલે હવે દી મારો ઉઠ્યો છે કે તમારો ઉઠ્યો એ શેડે ખબર. અને આ દુનિયા છે ને બાપુ દોરંગી દુનિયા છે, કોઈ પર ઓણ મારે મારે વાડી છે ને પડતર રહી વરસાદ નહીં છે. ઓણની તમને વાત કરું, મારી વાડીમાં સારું હોય ને કપા જીરું કે ગમે સારું હોય ને, એક એક વાડી મારે રોડ ઉપર છે, એટલે અહીંયાથી ગમે એ માણસ નીકળે ને તો શું કે બાકી ભજનનો પ્રતાપ તો જો એની વાડીમાં કેવું જીરું છે, કેવો કપાસ છે. હવે ઓણ પડતર રહી, વરસાદ નકરો થા થા કર્યો ને તો અત્યારે નીકળે એવડે બધા શું કે ખબર હે, નકરા ભજનમાં પીડ્યા રહેતા આવું જ હોય ને. ઈના ઈ વાડી છે ને ઈનો ઈ હું છું ને ઈના ઈ ઈવડે ઈ છે. આ દુનિયા છે રામ. હવે એમાં પાછું આ કંઈક સારું થાય છે ને તો પાછા ઈવડા ઈ નહીં કહેવાના કે બાકી ભજનનો પ્રતાપ કરો. એટલે જગત એક ગામને ગામના પાથરમાંથી બાપ દીકરો બે નીકળ્યા ઘોડું લઈને. બાપા ઘોડા ઉપર બેઠેલા, છોકરો હેઠો આવેલો. ગામનો સોરો હોય અહીંયા રીધી સીધી બધી બેઠી હોય, અહીંયાથી અહીંયાથી નીકળ્યા. એ કોઈ ગઢા બાપુ માફ કરજો, આનંદ કરાવું છું. રીધી સીધીમાંથી એક દી અમારો અમારું નામ આપવાનું જ છે, તેથી અમને કહેવાના છે બધા રીધી સીધી. એ બાપા ઘોડા ઉપર બેઠેલા અને છોકરો હેઠો આવેલો છે. એ બધા અહીંયા બેઠા હતા ને, ઈવડે શું વાતો કરે, ગઢો આખો કે ઘોડા ઉપર ચડ્યો, ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું આવેલું છે, અને શરમ નહીં આવતી હોય. પછી બહાર નીકળીને એનો બાપો કે બટા એક કામ કરી, કે તું સડી જા, હું હેઠો આવેલો. છોકરાને ચડાવ્યો, બાપા હેઠે આવેલા. બીજું ગામ આવ્યું ને એ કે જુવાન આખો ઘોડામાં ચડી ગયો, એટલે ડોહાના બિચારાને ટાંટિયા તોડાય. પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને બે બે જઈ, બે બે ગયા ને. પછી બીજું ગામ આવ્યું ને એ કે અમને છે દયા જેવો સાંટો બે સોટ્યા, ઘોડામાં બે ને બે.
બહાર નીકળીને કે બાબા એક કામ કરો, ભલે હવે ઘોડું હાલ્યું આપણે હેઠા હાલ્યા જઈએ. બીજું ગામ આવ્યું ને કે હા એમને પૈસા હું કામ ખર્ચાય છે, ઘોડું છે તો બે ટાંટિયા તોડીને હાલ્યા જાય છે. હવે આ દુનિયાને તમે પોગી શકો? આ દો રંગી દુનિયા છે બાપુ, આના કોઈ ભરોસા નથી. પણ ગુરુ અને શિષ્યના નાતાને મારું મેં કીધું એમ મેળ ઓટોમેટિક પડી ગયો. હું તમને એક વાત કરું, બે ખેતર માથે એક મોરલો બોલતો, તેની જરૂર હતી. વાહ, વાત ઉપર ધ્યાન આપજો. મને ખબર તમારે ઘડિયાળમાં ન જોવું પડે, મારા પ્રોગ્રામમાં બંગા હું ન આવે. બે ખેતરવાની માથે મોરલો બોલતો. તમે આ ગમે એટલા પ્રોગ્રામ કરો ને તો તમારે આપણને યાદ કરવો પડે, કરવો પડે ને કરવો પડે, એ ગેરંટી. ભલે બીજા કલાકારો તમને મજા આવે તોય તમારે એટલું તો કહેવું જ પડે, બોલે અનોપસી આવે તેથી બહુ મજા આવી, એટલું તો બોલવું જ પડે. નકર મારી બેનું અત્યાર સુધી ન બેહે, જણ તો ઠીક બેહે, બેનું ન સાંભળે, પણ બે બેનું સાંભળે છે એટલે મને એમ થયું કે મારી પાસે વાતો કંઈક સારી લાગે છે. બે ખેતરવાની માથે મોરલો બોલતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી, જો આ મોર ને કોયલ તો ગોઠવવા પડે હો, બધી વાતો છે આપણા ઉપર, કોઈનું નામ ન લેવાય ને કે પછી એ અમને નડે. કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી, એને ખબર નહોતી આ મોર બોલે છે, એ મોરને ઓળખતી નહોતી. સુંદર મજાનો અવાજ આવતો હતો ને કોયલ મંડી બેઠી બેઠી વિચાર, હા કે કેવો સુંદર મજાનો અવાજ આવે, મારે એને મળવા જવું છે. પણ ઝરમર ઝરમર વરસાદ આવતો, એ કે જો વરસાદ રહી જાય ને તો મારે એને જોવા જવું છે. ઘડીક થયું ને ત્યાં મોરલો બીજી વાર બોલ્યો. કોયલને કહું મડી તૂટવો હોય કે આ હા હા એ કેવું મજાનું બોલે છે, આ વરસાદ રહી જાય તો સારું, મારે ઝટ જોવા જવું. અને વિચાર કરે ને ત્યાં મોરલો ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલની બાપુ મનથી વરી ચૂકી, જે હોય કે મારે એના લગ્ન કરી લેવા છે, મનથી વરી ચૂકી ભાઈ. ઘડીક થયું ને વરસાદ રહી ગયો, કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો ઉડી ગયેલો ને અહીંયા ઘુવડ આવીને બેસી ગયો, ઘુવડ આવી ગયો. એટલે કોયલ એને તો બિચારાને ખબર નહોતી કોણ બોલતું હતી. એના આંબાની ઘટા હતી ને અહીંયા જઈને કોયલને એમ થયું કે બસ આ છીકથી જ અવાજ આવતો હતો. અહીંયા ગયો ને કોયલ અહીંયા જઈને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કે કોણ બોલતો હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? ઘુવડ કયો. એટલે કોયલને એમ થયું કે આનું મોઢું જોયું હોય તો ખાવા ન મળે, પણ ભગવાન આને કંઠ કેવો આપ્યો, એને ખબર જ નથી બોલવા વાળો વિયો ગયો.
એ કે શું હતું? એ કે હતું કઈ નહીં, હું મનથી વરી ચૂક્યો, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતો રડતો આવ્યું, હામું આપણો મેળ પડી ગયો છે. એ લગ્ન કર્યા અને પછી કોયલે કીધું કે સ્વામીનાથ બોલો તો ખરા, મને આ સંસારનો મોહ નથી, અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી બોલું. કોયલને એમ થયું હું મન કાલ વરસ પૂરું થઈ જાય પછી જ બોલશે ને. બે મહિના, ચાર મહિના, આઠ મહિના ફરીને મીંડો હાથ ધડકવા, વીજળી મનાણી આભને જીરવા, વાદળ બેવળ ચોવળ મીડ્યા ચડવા, ધરતી માથે ફોરા મીડ્યા પડવા. પછી કીધું કે સ્વામીનાથ હવે તો બોલો, હવે તો આ ફરીને હાડ આવ્યો, પછી બોલવું પડે. ઘો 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 બોલ્યો ને અઢી મણનો નિહાકો મૂક્યો કે આવી છેતરવી હતી મને પહેલા કેવું તું. હા, આપણા ઘરે જોવો ને જેટલી કોયલું નથી હલવાની, અને નકરી કોયલું હલવાણી એવું નથી હોય, જેટલા મોરલા ચીબરીમાં હલવાના છે. પણ હાલ્યા જાય. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે માણસ જો હરખા હોય ને તો જીવવાની મજા આવે, બાકી તો બધા જીવે છે, આપણને એમ થાય કે આમનું ગાડું ચેમ હાલતું છે. પતિની વાત બાપુ, અને જો બાપુ ધારે ને આ આ બેનું છે ને, હું શક્તિ છે, સો ટકા શક્તિ છે. હું તો એમ કહું છું કે તમારા ઘરમાં હોય ને તો સાચવી લેજો. આપણે જલારામ બાપાની વાતો કરવાની હોય, બાકી આપણે બૈરા બૈરા કોઈ દેવાનો ખતરો ન કરતા, એ કાંઈ કરવાનું નથી. પણ મારો કહેવાનો મિનિંગ શું છે કે એક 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 એના મા બાપની આબરૂ આબરૂને લઈને તમારું, તમે કદાચ એની માથે જુલમ કરતા હોય, તમે એની મારકૂટ કરતા હોય, કોઈ વઢતા હોય, બાંધતા હોય, ખોટી રીતે પરેશાન કરતા હોય, તો એના મા બાપની આબરૂને લઈને, બાકી જો એ ધારે ને કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ કટકા કરી નાખો, ન ભરે, એ આપણી ગેરંટી તમને કહી દઉં, એ શક્તિ છે. એટલા માટે કહું છું, હોય તો સાચવી લેજો. બાકી એક ગામ હતું ને, એમાં પતિ પત્ની બે રહેતા હતા. તે એમાં ઓલો ઘરવાળો છે ને, એની વહુ અવારનવાર કહે કે કરે, તમે ગમે એમ તો બૈરા, કે તમારી બુદ્ધિ જેટલી હોય, તમે ગમે એમ તો બૈરા. ઓલે બેન કે ભાઈ સાના માના જે કરતા હોય કરો ને ભાઈ, એમાં બૈરા છે, બરોબર છે, બૈરા બરોબર, બાકી તમને અમને ખબર નથી પડતી, ખબર નથી પડતી, એટલે તમારા ભેગા ગુડાણાય, નકર તો હારા ઠેકાણે ન હોત, ખબર નથી પડતી. એ એમના એમના હાલે. ઈ કે પણ તમને કોણ ઓળખે, તમારાથી શું થાય? એમાં બેનને એક દી હબાકો આવ્યો, એ કે આ આ આને કઈ દેખાડવું તો પડશે જ કઈ. એમાં એક દીનો સમય હતો ને, એમાં ચાર પાંચ ભાઈબંધ આવ્યા જણને, બજારમાં નીકળ્યો ને એમાં ચાર પાંચ ભાઈબંધ ભેગા થઈ ગયા. અરે ચપરડી તમે અમે આવ્યા તેથી તમે અમને ખૂબ આનંદ કર્યો, હાલો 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 ઘરે. ઓલો ઘરે લઈ ગયો ને આમ ડેલામાં ગયા ને ચાર પાંચ ભાઈબંધ ને એનો ઘરવાળો, એ વાંસળીમાં બેઠી હતી ને ઘરવાળી, એ કે એના બાપાને ઢળી આવ્યો પણ પાણી નથી પાવું, ભલે રોટલા હાટું લાવ્યો. કે અહીંયા આવ્યા વાંસળીમાં, એ કે જો અમારા ભાઈબંધ છે, અમે ચપરડી પ્રોગ્રામમાં ગયા ને તેથી અમને ખૂબ હાચવા, આયર છે બધા મારા મિત્ર છે, અને આમને રોટલા ખાવાનું કે કાંઈ વાંધો નહીં, થોડીક વસ્તુ ઘટે બજારમાં લેતા હો જાઓ. ભાઈને કાઢ્યા વસ્તુ કાઢવાનું. બોલા બોલા મહેમાન બેઠા, એ મહેમાન બેઠા ને બેન રહોડામાં જઈને બાપુ પોક મૂકીને મટી રોવા. ઓલા મહેમાન વિચાર કરે કે હમણાં બે માણા વાતો કરતા હતા ને અત્યારે આ થયું શું? એ કે આ બેન મારી પાસે રોવડા, હવે અજાણ્યા બેન પાસે જાવું કેમ? પણ તો એકે હિંમત કરી રહોડાને બારણા સુધી જ્યો. એ કે બેન શું થયું? એ કે કઈ નહીં. પણ કે બેન વાત તો કરો, તમે હમણાં તો બે આનંદથી વાતો કરતા હતા. એ કે કઈ નહીં. એ કે પણ બોલો ને બેન, અમારેથી જો કઈ તકલીફ હોય તો અમે તો વ્યા જાય. એ કે ના ના, તમને મને હું મારા દુઃખને નથી રોતી, કે તમારા દુઃખને રોવું. એ કે અમારું શું દુઃખ, અમારે તો કે ઉતાવળ છે, આ તો ધડીને લઈ આવ્યો ને કે અમારે કઈ ટેમે નથી. એ કે ના ના, એ તો તમને બધાને ખવડાવશે પીવડાવશે, ગાડલા ને ખાટલા ને પણ એ પણ કઈ બંધ થાય ને ત્યાં ઓલા એમની નસું ખેંચાય. એ કે પણ પછી શું હોય છે? ઓલી બેન ખુલાસો ન કરે અને ઓલા પણ પણ કરે. એ કે પણ બેન જે હોય વાત કરીને. એ કે ના, હું તમને જવાનો દઉં, નકર તો પાછા એ મને વઢે, એ બધુંય તમને સાચવશે, આમ તમારા હગા ભાઈ જેટલું સાચવશે, પણ એ પણ કઈ બંધ થઈ જાય ને ત્યાં ઓલાને પરસો વળે. મારે દીકરું કંઈક મગજમાં. બેન કે હાસુ કે ને કઈ મેં જાય. એ કે ખવડાવી પીવડાવીને ડેલો બંધ કરીને તમને બે બે હાય પેલા મારશે. ઓલો કે એમે ક્યાં દેણું કર્યું, હાલો હાલો. એના ભાઈબંધ કે હાલો પૂંછડામાં જોઈને ખાવાનું, હાલો વ્યાય ગયો. ઓલો વસ્તુ લઈને આવ્યો. એ કે મહેમાન ક્યાં ગયા? કે ગયા. કે કઈ બાજુ? એ ભુજ બાજુ ગયા. એ કે પણ હું કામ? એ કે આ મેં તમને કેટલી મગજમારી કરી હતી કે હા પેલું તમે મને લઈ દીધું તું. તો કે હા. તો કે એમને હા પેલું માગ્યું હું દઉં? અરે તારી ભલી થાય કે તારું આ પાંચ રૂપિયાના હા પેલામાં મારા લાખ રૂપિયાના મહેમાનને તે કાઢ્યા. લાય લાય લાય. કે હા પેલું, કે હા પેલું. એ હા પેલું લઈને બાપુ પૂછ્યું ધનજીભાઈને કે ચિનભાઈ ગયા મહેમાન એને ભાડ્યા હતા? એ કે એ આમ ભુજ કરી જાય. અને બાપુ વાંહે ધોડ્યો, એ ઉભા રહ્યો, હા પેલું લઈ જાવ. અને બાપા મીંડ્યા વાડ્યું ઠેકવા. ઓલો કે ખાતું નથી તોય હા પેલું લઈને મારવા આવ્યો. ઓલી લાખ રૂપિયાની બઈ આપણને ચેતવા હાવ ખોટી હતી. ભાગો ઈ કે વાડ્યું ઠેકતા જાય. ઓલો કે લેતા જાઓ લેતા જાઓ. ઓલો કે મારે જો ખાધું નથી તોય કે મજુ આવ્યો વાંહે હા પેલું ના ખાધું હતો કે હાડકા ભાંગી નાખે. ઓલો ઘરે પાછો આવ્યો ને એની વહુને વઢવા માંડ્યો. એ કે આવા હા પેલા જેવી વાત મેં કોઈ હા પેલું બાય પેલું માગ્યું નહોતું કે તમે રોજ મોટી મોટી કરો છો ને એટલે ખાવા દીધું.
એટલે અમે ધારીએ ને અમે કરી કે કરતા સાના માના ઘરની વાત ઘરમાં રખાય. કહેવાનો મારો મિનિંગ બાપુ, ઘરની વાત છે ને બહાર ઓછી કરો, એ ઘરની વાત જ ઘરમાં રખાય. રામદેવજી બાપા છે ને, રામદેવજી બાપા એક જ વાત કરી હતી બેન સગુણાને કે દુઃખ આવે ને, વાદળું દુઃખનું સડે તેથી ચાર દિવાલમાં મોઢું રાખી અને બે આહુડા પાડજે, મને યાદ કરજે, હું અડધી રાતે તારું બાવડું પકડવા આવીશ. એમ બાપુ તમે સાચા હશો ને, આહુડું પાડજો, મારો નાથ બાપુ કોઈ દી તમારી આબરૂ જવા નહીં દે, એ આપણી ગેરંટી. પણ આપણે ઊભા ન કરાય, આપણા ઘરમાં વંટોળિયા આપણે ઊભા ન કરાય.